અરે, હા, શું? અરે, નેપકિનમાં આટલું મોટું કા ગોપી ભાભી, આ શું છે અને કેવું છે આ?
કુમાર,
આવું નેપકિન કોણ વાપરે? ઘરમાં આનાથી સારું બીજું કોઈ નેપકિન નથી?
હા હા, છે ને, હા, હું હમણાં લઈ આવું.
ના ના, રહેવા દો, મારે તો ચાલશે, પણ આ પછી કોઈ બીજા કોઈ વ્યક્તિઓ આવે તો સારું થોડી લાગશે.
હા, સાચી વાત છે, ખરાબ લાગે ને, મહેમાન છો તમે. આ ભૂલથી રખાઈ ગયું, આ જવા જ દેવાનું હતું.
અને
હા, વધારાના કપડામાં જ. તમ તારે તમે બેસો ને આરામ કરો ને, હું રસોઈ કરવા જાઉં છું.
હા હા.
હવે આને કઈ રીતે સમૂહ કરીશું?
હું જોવેશ?
હાજુ
નેપકિન છે.
નેપકિનમાં કાણું પણ છે. હવે આ નેપકિનને હું કઈ રીતે સમૂહ કરીશ એ ટેન્શનમાં છું હું.
હવે એ હમું થોડું કરવાનું હોય, જવા દેવાનું હોય.
હે, જાઓ જાઓ જાઓ, તમારા પપ્પાને જઈને કહો નેપકિન જવા દેવાનું છે.
હાસીન પપ્પા છે કાં છે?
આ એક નેપકિન 3 મહિનાથી હું જોઉં છું, ધોવા પણ નથી દેતા. નેપકિન છોડો, એમના કપડાય નથી ધોવા દેતા. એકને કપડાં બે બે દિવસ સુધી પહેરી રાખે છે, એમ કે છે કે પાવડર ના બગાડાય, સાબુ ના બગાડાય. માણસ છે કે મદારી કઈ ખબર નથી પડતી.
મારા પપ્પા છે.
તમારા પપ્પાની તો 1 2 ને 3, કંટાળી ગઈ છું તમારા પપ્પાથી. દેખાય છે તમને? આ આટલી અમથી કાંકડીનું સલાડ કરવાનું કે છે તમારા પપ્પા. આનાથી થાય?
આ એક કાકડીનું સલાડ થોડું કરે, આ ખાઈ જવાય કહેવાય પપ્પુને, પપ્પાને કે ખોવાઈ ગઈ.
તમારા પપ્પા આપણા કોઈનું માને એવા છે? તમને ખબર છે કાંકડી લાવ્યા છે પાછા ક્યાંથી? આપણી બાજુમાં કરસન કાકા રહે છે ને, એમના ઘરના કાંકડી સુધારતા હશે. આ સાહેબ ત્યાં બેસવા ગયા હશે, ચોરીને લઈને આવી ગયા. શું કરવું તમારા પપ્પાનું સમજાતું નથી મને. અરે કપડાં પણ નથી ધોવા દેતા, વાસણ પણ નથી સાફ કરવા દેતા. એક સાબુ મારે 4 મહિના ચલાવો કઈ રીતે? દેવ, મને શરમ આવે છે. હવે તમે તમારા પપ્પાને સમજાવો અને નહીતર મને મૂકી જાઓ મારા માવતરે.
સાચી વાત છે તારી. આ મારા પપ્પુડી, મારા પપ્પાને સમજાવવું પડશે.
સમજાવો, જાઓ.